નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta Dairy Farming channel પર. મિત્રો, આજે આપણી સાથે છે તારાભાઈ, તારાભાઈ દેવાજી ભેસાણા. હવે એમની વાત આપણે આજે હું તમને કોઈ મોટો ડેરીફાર્મ નથી બતાવવાનો, કોઈ વધારે પશુ નથી બતાવવાનો, પરંતુ એક આ પોતાની 10-12 વીઘા જમીનની અંદરથી વ્યવસ્થિત રીતે ખેતી કરી અને પશુપાલન થકી પોતાનો વ્યવહાર ચલાવો, એની સાથે સાથે પોતાના બાળકોનો ઉછેર કરીને વ્યવસ્થિત રીતે એમને ભણાવો, એ મારે તમને એમની સંઘર્ષની વાત કરવી છે. તારાભાઈ નમસ્કાર, તમારું સ્વાગત છે અમારી Ekta Dairy Farming channel પર.
નમસ્કાર sir.
પહેલો તો તમે તમારો આખો પરિચય આપો એટલે થોડોક દર્શક મિત્રોને, મેં તો આપી દીધો પણ ખબર પડે.
મારું નામ પટેલ તારાભાઈ દેવાજી, ગામ ભેસાણા. હું ભેસાણામાં પશુપાલન કરું છું. થોડી ખેતી છે દસેક વીઘાની અને માપનું લિમિટ પ્રમાણે પશુપાલન કરું છું.
હમ હમ
એ પશુપાલન થકી આમ ખેતીમાં થોડોક નફો ઓછો બેસે, પણ પશુપાલન થકી મારા ચાર છોકરાઓને મેં ભણાયા છે.
હમ
બે દીકરીઓને નર્સિંગ કરાયું છે, નર્સિંગ પૂરું થઈ ગયું એમને.
હમ હમ
બે છોકરાને, એક હમણાં સાયન્સમાં 12 સાયન્સમાં આખા banaskantha જિલ્લામાં ફર્સ્ટ નંબરે આવ્યો છે અને એક બીજો નાનો છોકરો છે એ આદર્શમાં દિયોદર દસમામાં એણે 78% લાવ્યા છે.
ઓકે, વાહ, સરસ.
એ ભણવામાં હોશિયાર છે.
મિત્રો, એ પણ એ 78 ને 98% લાવે એવો છે, પણ એ મારા ખ્યાલથી ઘરે રહે છે ને અહીંયા છોણ ને બધું તમે
હા, એ ઘરેથી અપડાઉન કરીને ભણ્યો છે.
અપડાઉન કરે છે.
હા,
આમ પશુપાલનની અંદર બધી રીતે એને આમ કોઓપરેટિવ થાય છે.
એ બી આ પેપર લખવા જતો તો એ પશુપાલનમાં એની મમ્મીને મદદ કરાવીને પછી જ જતો, એટલે એ અપડાઉન કર્યો છે, કે એને ટકાવારી સારી આવતો, હોશિયાર છે ભણવામાં.
તો મિત્રો, મારે આ બધી જ વાત કરવી છે કે તમે પહેલાં તો હું એમને એકવાર ડીપમાં જઈ, એ પણ હોશિયાર હતા, મારા ગામના છે, હું એમને ઓળખું છું.
એમ તો 1થી 7 ધોરણ સુધી ગામમાં પહેલો નંબર મેં બીજા કોઈ છોકરાને નથી લાવવા દીધો, ફર્સ્ટ નંબર મારો જ આવતો.
હા હા.
અને આ આદર્શમાં દિયોદર ભણ્યો હું 8, 9, 10 ધોરણ, તો ત્યાં પણ મેં ફર્સ્ટ નંબર બીજા કોઈને નથી આવવા દીધો, હું જ ફર્સ્ટ નંબર લાવતો. પણ પહેલાં કેવું હતું કે કોઈ લાઈન દોરવાવાળા એટલા બધા નહોતા અને મા બાપ અભણ હતા અને આર્થિક રીતે થોડાક ગરીબ હતા, એટલે કોઈ ખર્ચો કરીને આગળ ન ભણાવી શક્યા.
હમ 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 હમ
ના કે જો આગળ ભણ્યા હોત, 11 12 કર્યો હોત ને એ ટાઈમે પીટીસી બીજી કરી હોત તો મૂળ શિક્ષક બીજામાં નોકરી લાગી હોત. આમ તો પોલીસ કોન્સ્ટેબલમાં બે એક ઇન્ટરવ્યુ આલ્યા હતા, પણ એમાં પાસ થયા, ગ્રાઉન્ડ પાસ એ કર્યો, પણ એમાં પછી પહેલાં કેવું હતું કે થોડીક લાગ વગ ને બીજું ને એવું ચાલતું, એટલે આ
હમ. હા હા. તો એના પછી તમે આ ચલો આ સરકારી નોકરી બરાબર, બીજું તમે શું કર્યું?
પછી એ સરકારી નોકરી ઉપરથી આપણે આશા છોડી દીધી. 10 ભણી અને પછી ઘરે નોકરી એમ કરી, થોડી ઘણી દિયોદર કરી, પછી સુરતે રહ્યા, અગરવાલમાં નોકરી કરી.
હા.
પણ એ 11 12 તો હવે એમાં શું કેવું હતું કે પહેલાં એવું કે 10 ભણીને ગમે તે નોકરી કરવી એમ, ઘરે પૈસાની તંગી, એટલે એના સારું કરીને એવું આપણે મગજમાં જ પહેલથી ઘૂસી ગયેલો કે 10 ભણી અને નોકરી કરવી એમ.
11 12 તમે કેમ ના ભણ્યા? કરવી. મિત્રો, આપણે ઘણી વખત એવું હોય છે કે ભાઈ 7 ભણે એટલે છૂટા, 10 ભણી રહ્યો એટલે છૂટા, પછી એમ કે ભાઈ 11 12 કરો એના કરતાં કોઈ પ્રાઇવેટ જોબ કરો, કારણ કે બધા જ પહેલાં આર્થિક પરિસ્થિતિ બધા જૂજતા હતા, એટલે એવું કોઈ હતું નહીં એટલે ફટાફટ કોઈ પ્રાઇવેટ નોકરી કોઈ મળે, આપણું કોઈ પણ કરતું એટલે દોરી જાય.
હા,
પણ ખરેખર તારાભાઈને 1થી 10માં અવ્વલ નંબર આવતા, જો એમને કોઈ સારી આંગળી ચીંધી અને આગળ લઈ જવા વાળો હોત તો કદાચ એ ક્લાસ 2 કે સારી પોસ્ટ ઉપર હોત. પણ નથી કહેતા કે જે ભગવાનને મંજૂર હોય એ આમાં આપણું કોઈ ચાલતું નથી હોતું. એમણે તો નથી ભણ્યા, પણ એમનું હવે જે મતલબ શ્રેય કે એમણે એમના બાળકોને વ્યવસ્થિત રીતે ભણાવ્યા છે. મારો વિડીયો ઉતારવાનું કારણ એક જ છે કે પશુપાલક પશુપાલન કરી અને પોતાના બાળકને કઈ રીતે ભણાવી શકે છે એ તમારે સમજવાનું છે. તો અત્યારે તમે પશુપાલન કરો છો, કેટલા સમયથી કરો છો?
પશુપાલન તો લગભગ બસ આ પ્રાઇવેટ નોકરી છોડી અને ઘરે સ્થાયી થયા એના પછી પશુપાલનમાં જમ્પ લાવ્યો, પશુપાલન કર્યું લિમિટ પ્રમાણે, આપણે જે એટલું પોકાય એટલું પશુપાલન.
હા હા હા. હમ હમ
પહેલાં ફર્સ્ટમાં ગાયો રાખી, ગાયો લગભગ 8-10 ગાયો રાખતા, એક ગાયથી શરૂઆત કરી હતી.
હમ. કારણ હું વિઝિટમાં આવતો એ સમયે તમે
તમે વિઝિટમાં આવતા એ ટાઈમે એક ગાયથી શરૂઆત કરી હતી ને એ ગાય પછી બચ્ચા જેમ પેલી રેડલીઓ લઈ અને ઘરના ઉછેર થયા અને એમાંથી વધારે ગાયો લગભગ 10 પોકી હતી, 10એક ગાયો.
હમ હમ. હા હા.
પછી ધીરે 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 ગાયો ઓછી કરી અને થોડીક ભેંસો વધારી, ભેંસોમાં થોડું સારું લાગ્યું, બરોબર.
હમ
પણ એ પશુપાલનની લિમિટ પ્રમાણે લગભગ દુધાળા ઢોર 7થી 8 કાયમિક માટે રાખતા જ અને બારો માસ આપણે ડેરીએ બહેણી ચાલુ રહેતી.
હમ હમ
એમાંથી લગભગ વર્ષનું 5.5-6 લાખ સમથિંગ દૂધ જતો રહેતો અને નફો બી સારો મળતો.
હમ
એમાં આ સાલ લાખ 1.25 લાખ જેવો નફો મળ્યો હતો, બરોબર. પછી 2011માં મેં 12માની પરીક્ષા એક્સ તરીકે આલી, એમાં બી હું પાસ થયો તો 55% લાવ્યા હતા વગર વોચે.
હા, વગર પહોંચી
12માની પરીક્ષા આલી હતી અને આ નંબર આવ્યો તો 4 પેપર વીકે વાઘેલામાં હતા અને 2 આદર્શમાં આવ્યા હતા દિયોદરમાં.
દિયોદરમાં.
55% મળ્યા.
એવો શું ઈચ્છા થઈ ગઈ લેટ કે આપણો છોકરો દેશમાં ભણતો છે ને તમે 12માની એક્ઝામ આલો છો?
એમાં ઈચ્છા થઈ ગઈ કે ના 12માની પરીક્ષા આલવી. એમાં એવું હતું કે પાછળથી પાછો પેલો મેં ફર્સ્ટ એડ ને એ બધું કરેલો હતો ને ફર્સ્ટ એડના સર્ટિન બીજા નહોતા, અને એવું કે બસમાં કંડક્ટરમાં નોકરી મળે પણ એમાં 12 પાસ માગતા હતા.
હા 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 હા
મારા પાસે સર્ટી 10નો હતો એટલે 12 પાસ કર્યો. એ સર્ટી લઈને કંડક્ટરમાં ફોર્મ ભર્યો તો ડ્રાઈવરમાં નંબર આવ્યો. એ ટાઈમે પાછો નિયમ એવો લાવ્યો કે કંડક્ટર અને પેલા ડ્રાઈવરની ભેગી નોકરી મળે, એટલે ડ્રાઈવરમાં નંબર આવ્યો પણ ડ્રાઇવિંગ નથી કરવી, એટલે પછી ડ્રાઇવિંગ છોડી દીધી.
અચ્છા, આ પશુપાલન ડ્રાઇવિંગ કરતા સારું કે
એ પશુપાલન પછી ખબર પડી કે એ ડ્રાઇવિંગ આ નોકરી કરતાં પશુપાલન સારું એમ.
ઘણું સારું?
હા, ઘણું સારું એમ.
હા, તારા ભાઈએ પહેલાથી એક માઇન્ડ સેટ કરેલા કે આપણે 5 થી 7 8 પશુ હોવા જોઈએ દૂધના, અને દૂધ વર્ષનું એમણે નક્કી કે મારે વર્ષનું 7-8 લાખનું દૂધ થવું જોઈએ. હવે મિત્રો તમે જોજો કે આટલા પશુની ઉપરથી એ કઈ રીતનું આખું એમનું ભણાવવાનું સરવૈયું, ચાર વેચાતી લાવે છે કે નથી લાવતા આપણે એમને પૂછીશું, પગાર વધારો કેટલો આવે છે, જાતે કામ કરે છે કે બીજા લોકો પાસે કામ કરાવે છે એ પણ એમને આપણે પૂછીશું. તમે આ વર્ષોથી કરો, કેટલા બધા 12-13 વર્ષથી તો હું જાણું ત્યાં સુધી કરો, જાતે કામ કરો છો કે કોઈ માણસ?
હા હા, જાતે જ કરવાનું. કોઈ આપણે આમાં પગારદાર માણસ નથી રાખતા, જાતે જ કામ કરવાનું બધું.
હા,
છોકરા બારે ભણે અને અમે બે જણ જાતે જ પશુપાલનનું સવારથી કરીને સાંજ સુધી જે એને ઘાસચારો બીજો પાણી બોણી બધું પાવાનું એ બધું જાતે કરવાનું.
જાતે કરવાનું કારણ કે ભાઈ
હા, જાતે કરવાનું કારણ એ જ કે હવે આપણી લિમિટથી આપણે પોકે એટલે 8 થી 10 ધોરણ દુધાળા રાખવાના, તો એમાં આપણે આ કમ્પ્લીટ પોકી વળીએ. હવે એમાં જો માણસ રાખવા જાઓ તો પછી એનો પગાર, કારણ કે વર્ષનો લગભગ 30-40 હજાર રૂપિયા એ માણસ પગાર લઈ જાય, બરોબર.
વધારે થાય, ઓછામાં ઓછા 70થી શરૂઆત થાય.
હા હા, એટલો થાય, બરોબર.
હા,
તો હવે આપણે વધારો આવે એ તો બધો એ જ લઈ જાય, તો પછી છોકરાને ફીસ એમાંથી ભરવાની.
સાચી વાત છે. અને આપણે ઘણી આપણે બે માણસો હોય ને કામ કરવા, મતલબ ઘરે જે પશુપાલન કરતા હોય, કેટલા તમારે 12-13 પશુ છે ટોટલ?
અત્યારે તો નાના મોટા લગભગ 17-18 જેવા છે, પણ મૂળ 8-10 તો દુધાળા રહે જ એમ.
હા, 17 8 15. હવે 15-17 પશુનો આપણે જાતે કરી શકીએ, પરંતુ ના, આપણે બહાર ફરવું છે, બીજે ક્યાંક જવું છે, કામ કરવું છે, ઘરે આપણે બીજું મોડે રાખીએ, પરંતુ આપણે ટાઈમ છે સવારમાં ખાલી કામ હોય 2 કલાક, સાંજે 2 કલાક હોય.
બસ 2 કલાક.
પશુપાલન તમે 25 ભેંસો રાખો, 25 ગાયો રાખો, ફક્ત ને ફક્ત પશુપાલનની અંદર સવારમાં 2-3 કલાક લેશે આપણા અને સાંજે 2-3 કલાક, આટલું સાચવવાનું હોય. તો આપણે એમનામાં આપણે આપણા ફરવા માટે માનસિક રાખીએ, એ વળી અલગ કરે, એટલે મતલબ એ 70-80 હજાર એ લઈ જાય, પછી પાછા આપણે કંઈક કમ હોય ત્યારે બીજીથી લાવવાના રહે.
એ બચત આપણે કરી અને આપણા ઘરની અંદર આપણે કામે લગાડતો. ચારો વેચાતો લાવો છો કે નહીં?
ના, ચારો લગભગ મને યાદ નથી આવતો કે મેં ચારો વેચાતો લાવ્યો હોય. જે આપણે ખેતીમાંથી તે ઘાસચારો, બાજરી, જુવાર જેવા હોય અને બાકીનો લીલો ઘાસચારો થોડો થોડો દોઢણમાં કરતો રહેવાનો, એટલે દુધાળા માટે એ ચાલુ રહે. ચારો વેચાતો ના લાવવાનું કારણ એ જ કે હવે ચારો વેચાતો લેવા જઈએ તો આપણો જે નફો છે એ ચારાવાળાને આપી દેવો પડે.
હા,
અને આપણે વાટ જોઈને બેઠા હોય કે છોકરાની ફી ભરશે, દૂધ વધારો આવે એટલે છોકરાની ફી ભરવાની ભણવામાં, બરોબર. હવે જો એ ચારો વેચાતો લાવો તો પછી ફીસ એમાંથી ભરવાની. એટલે એ પ્રમાણે પશુ એ પ્રમાણે રાખવાના કે વધારે માપના રાખવાના કે આપણે ઘાસચારામાં ને કોમમાં આરામથી પોકી વળાય છે એટલા જ રાખવાના, બરોબર. બાકી વધારે નહીં કરવાના. વધારે કરો તો પછી ચારો વેચાતો લાવવો પડે તો મૂળ હરખું રહે.
રાઈટ. દર વર્ષે કેટલું દૂધ આમ?
દર વર્ષે લગભગ છેલ્લા 10 વર્ષથી તો 5-6, 5-6 લાખ વચ્ચે રહે.
હા, બરાબર.
હા
ઓછા. અને પશુ બી વેચો છો?
હા, પશુ લગભગ દર સાલ 1થી 2 ઉછેર ઘરની ઉછેરવાની અને તૈયાર કરવાની, અને એમાંથી પછી આપણને એવું લાગે કે આ પશુ રાખવાનું ના વેચવા જેવું, એક વર્ષમાં એકાદ બે પશુ વેચવાનું.
વેચવાની. મિત્રો, સાચો નફો તો જ્યારે આપણે નસલ તૈયાર કરી અને આપણે દર વર્ષે બે ત્રણ બે ત્રણ પશુ વેચીએ તો એ પણ છે. એવું નથી કે માત્ર ને માત્ર દૂધ જ આપણને કમાણી આપી શકે, ના, એનો ગોબર પણ હોઈ શકે, પશુની અંદર દૂધ વધારો હોઈ શકે, જે પશુ આપણે વેચીએ એ પણ આપણને નફો મળતો હોય, બરાબર. તો આપણે આવા સંઘર્ષશીલ પશુ માલિક પાસેથી એ શીખવાનું છે એ માણસ ક્યાં ક્યાંથી પૈસા. એમણે વાત કરી કે ના, હું દર વર્ષે બે પશુ વેચું, એની અંદરથી પણ હું સારી આવક લઉં છું. એમને કમસે કમ 15-17 પશુ રાખે છે તો એમને 10 12 ટોલા જેવું મતલબ ખાતર થતું હશે ને
હા, ખાતર 15-16 ટોલી ખાતર થાય એક વર્ષનું, 16-17 ટોલી એ ઘરના ખેતરમાં નાખવાનું.
ઘરના ખેતરમાં, નથી તો એ ખાતર વેચાતું ક્યાં લેવા જવું પડે, એ પણ પૈસા બચે ને વત્તા સારો દોન થાય અને અનાજ પણ સારું થાય.
હા હા હા, તો સારું થાય. હા, સારું થાય.
તો આ આખો આપણો વિડીયો ઉતારવાનો મોટો એ હતો કે એમણે આ બચત કરી ધીમે ધીમે અને બાળકો ભણાવ્યા. એના ઉપર તમને કેવું લાગે છે કે તમારો દીકરો આજે ફર્સ્ટ નંબર આવ્યો banaskantha ની અંદર, ગુજરાતમાં ટોપ 10માં આવ્યો, તમે એમ શું ફીલ કરો કે જે મજૂરી કરી હતી જેના માટે? કારણ કે હંમેશા આપણે બચત કરતા હો, મજૂરી કરતા હો, સપના દેખતા હો, પોતાના બાળકના ભવિષ્ય માટે દેખતા હોય. દરેક અત્યારે લોકો ઘણા એવા માણસો મેં જોયા છે કે તબેલો ચલાવતા હોય પણ છતાં સિટીમાં રહેવા જાય, પોતાના બાળકની પરીક્ષા એક્ઝામ આવે કે ભણાવવા માટે. એમના પાસે એવું હતું નહીં કે બીજી કોઈ સોર્સ નહોતો, આવક નથી, તો એ સિટીમાં તો ન જઈ શક્યા. પણ એવી કરકસર કરી કરી, કારણ કે જમીન આપણે અહીંયા મર્યાદિત હોય છે કે 10, 11, 12 વીઘા હોય એટલે ઘણી કહેવાય, એની અંદરથી થોડી આવક લેવી, પશુપાલનની અંદર થોડી આવક લઈને બાળકોને ભણાવવા, અત્યારે આવી મોંઘવારીની અંદર ઘણું બધું કઠિન હોય છે. અને એમને ખબર હતી કે પિયુષ હોશિયાર છે, એને સારી જરૂર છે, એમને એમની પાછળ ખર્ચો કર્યો, તમને કેવું લાગે છે અત્યારે એમ?
અત્યારે સારું લાગે છે, ગૌરવ છે કે જે છોકરો હોશિયાર હતો ને આની પાછળ જે ખર્ચો કર્યો એ એણે પૂરેપૂરો એનો એમ કે ઉપયોગ કરી અને એ ભણ્યો સારો અને સારા એવા માર્ક્સ લાયા, બરોબર.
હા.
અને અત્યારે હવે એને કોઈ સારી ઇન્સ્ટિટ્યૂટમાં મને એમ વિશ્વાસ છે કે 100% ગવર્મેન્ટમાં જ એને ગમે ત્યાં સારી ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન મળશે અને 4 વર્ષ પછી એની લાઈફ મૂળ સારી હશે, કંઈક એમ ફ્યુચર સારું હશે એમ.
સાચી વાત છે મિત્રો, એક બાપને આનાથી વધારે ગૌરવ બીજું ના હોઈ શકે કે પોતાનો દીકરો આખા જિલ્લાની અંદર પહેલો નંબર લાવે, ગુજરાતની અંદર ટોપ 10માં આવે. મતલબ ગામને તો ગૌરવ હોય, સમાજને હોય, આખા જિલ્લાને હોય, તો એમના ફાધરને કેમ ના હોય? તો આપણે પિયુષને પણ બોલાવીશું ને એમનો પણ લઈશું કે એ ક્યાં ક્યાં ભણ્યો, શું શું કર્યું. મિત્રો, આ છે પિયુષ, જે ભેસાણા ગામનું ગૌરવ, સમાજનું ગૌરવ, બનાસકાંઠાનું ગૌરવ. પિયુષ, સૌ પ્રથમ તો તું એમ કહે કે તને ઉંમર કેટલી થઈ તારી?
મારી 18 વર્ષ ઉંમર.
18 વર્ષ. તું પહેલાથી ક્યાં ભણ્યો, સપનું શું જોયું હતું તે નાનો હતો ત્યારે, અને કઈ રીતે આમ?
મેં પહેલાંથી જ 1થી 8 ધોરણ ગામમાં અને પછી 9થી 12 પાલનપુર આદર્શમાં વીઆર વિદ્યાલયમાં મેં 9થી 12 કર્યું અને 11-12 સાયન્સ મેથ્સ ગ્રુપ રાખ્યું.
હા હા હા,
અને મારો પહેલાંથી જ સપનો હતો કે હું ક્લાસ 1 અધિકારી બનું, એટલે જ હું એન્જિનિયરિંગ લાઇનમાં પસંદગી કરી અને આદર્શમાં ગયો.
વાહ, સરસ. મિત્રો, એ પહેલા 1 થી 7 ગામમાં ભણે. ઘણી વખત લોકો એવું બહાર મૂકતા હોય છોકરાને કે ભાઈ ગામની અંદર ન ભણાવાય, ચલો એને બીજું ભણતો હોય, ત્રીજું ભણતો હોય, છોકરો બોલતો ન શીખ્યો હોય અને આપણે ઉપાડીને સીધો જિલ્લા બહાર ગમે તે મોટી સ્કૂલમાં. ભેસાણા પ્રાથમિક શાળાની અંદર એ ભણ્યો 1થી 7, 1થી 8, હા 1થી 8, ક્યાંય ગયો નથી.
8 8 1થી 8.
અને વત્તા એ 1થી 8 ભણ્યો ત્યારે હું એમને વિઝિટમાં અહીંયા આવતો હતો, ત્યારે એ અહીંયા રીતસર એમના મધર ફાધરને એ વ્યવસ્થિત રીતે અહીંયા કામની અંદર સપોર્ટ કરતો હતો કે ભાઈ કોઈ કામ હોય ના હોય, અને અહીંથી ચાલતો ભણવા જતો, મેં જોયેલો.
હા
અને અત્યારે એ 12 સાયન્સની અંદર કેટલા? 96 પોઈન્ટ
96.66 અને
હા
હા,
કમ્પ્લીટ ગણો તો 600માંથી 555 એટલે 92.5%.
હા.
600માંથી 555, મતલબ 45 તૂટ્યા. હે, એવું થયું ને, 45 છે ને તૂટ્યા, એ જ વિષય છે ને.
હા,
મેથ્સમાં 100માંથી 100 છે, ગણિતમાં 100માંથી 100.
મેથ્સમાં 100માંથી 100, ગણિતમાં અને મજબૂત કહેવાય મિત્રો, ખરેખર હોશિયાર છે બા.
હા હા. પછી જે ગુજકેટમાં પેલો જે એણે ગુજકેટમાં જે ગણિત આલ્યું ને એમાં 40માંથી 40 છે. એ 40માંથી 40.
40માં 40. ગુજરાતમાં આમ કેટલા તારે આમ?
120.
માંથી 114 છે એમ તો ગુજકેટમાં.
હા, 120માંથી 114.
120.
પણ ગુજકેટમાં ત્રણ વિષય આવે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ.
હા હા. હમ હમ
40 40 ગુણ હોય એટલે 4 તરી 12, 120 થયા. તો એમાં ગણિતમાં 40માંથી 40 છે અને પેલા ફિઝિક્સમાં અને મેથ્સમાં એકમાં 36 38 એવું કંઈક છે, એટલે 6 ગુણ જ તૂટ્યા એમાંથી.
હમ હમ. 6 ગણપતિ.
હા, એટલે એ લગભગ કંઈક ટકાવારી સારી બને છે ગુજકેટની.
હમ હમ હમ.
હા.
બહુ ખરેખર ગૌરવ લેવાની વાત છે મિત્રો, કે આપણા અહીંથી પહેલાં કેવું હતું કે ભાઈ રાજા કા બેટા રાજા બનેગા, કે જે સારા સારા જે મતલબ સિટીઓની અંદર રહેતા હોય અધિકારીઓ હોય, જે શિક્ષકો હોય, જે એમના બાળકો ભણવામાં હોશિયાર હતા, એમના જ પરિવારની અંદરથી કોઈક આવી રીતે યુપીએસસીનો સપનું દેખી શકતો. પરંતુ આપણા અહીંયા ગામડાની અંદર, ખેતરોની અંદર રહી અને જે પશુપાલકનો દીકરો યુપીએસસીનો સપનો દેખે ને એની તરફ આગળ વધે, એ ખરેખર ગૌરવની વાત છે. અને પિયુષભાઈને ખરેખર આપણે એમને દાદ આપવી જોઈએ, ધન્યવાદ આપવા જોઈએ અને એમને અભિનંદન આપવા જોઈએ કે એમનું સપનું સાકાર થાય, એ આગળ હજી પોતાના પરિવારનું, ગામનું અને આખી સમાજનું નામ રોશન કરે. તો એમના માટે આપણે એક અમે એકતા રૂરલ ડેવલપમેન્ટ પરિવાર તરફથી એક નાનો એ મુમેન્ટ આપીએ છીએ. બહુ ઉજ્જવળ ભવિષ્ય થાય એમનું. શેઠ, તમે આવી જાઓ, કારણ કે આના મેન હકદાર તો તમે જ છો. ફાધર વ્યવસ્થિત રીતે એમને ભણાવ્યો અને સપોર્ટ કર્યો.
ના ના સાહેબ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, મુલાકાત લીધી અમારી અને મારા છોકરાનું મુમેન્ટ આપીને સ્વાગત કર્યું.
તો
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો પણ.
Thank you so much મિત્રો. આ કોઈ એવું નહોતું કે આની અંદર શું, પણ એક નાના એવા પશુપાલક પોતાના બચત કરી કરી અને આવી રીતે, અને એમનો બીજો છોકરો પણ છે, એને બોલાવો. અમે એમાં શું નામ તારું?
ચૌધરી આનંદ તારાભાઈ.
ચૌધરી આનંદભાઈ.
આનંદ તારાભાઈ.
ક્યાં ભણે?
દિયોદર આદર્શમાં.
અપડાઉન કરે? આ બધું કામ બીધું કરાવી જાય? કેટલા ટકા આવ્યા તારા વર્ષે? કયું કયું ભણાતું કીધું?
10મું.
10મું પૂરું થયું કમ્પ્લીટ. કેટલા ટકા આવ્યા?
78.
78%. અપડાઉન કરે છે, સવારે જવું, સાંજે આવું. સાયકલ લઈને જાય?
ના.
રિક્ષા બંધાયેલી છે.
રિક્ષામાં જ બંધ.
હા.
રિક્ષામાં જવું, પાછું આવવું. તો આ પણ એક હોશિયાર છોકરો જ છે. તો તારાભાઈને પણ ખરેખર અભિનંદન આપવા જોઈએ કે બાળકો પાછળ વ્યવસ્થિત રીતે ખર્ચો કરી અને એમને ભણાવે છે. Thank you so much Tarabhai, તમે ટાઈમ આપ્યો. અને મિત્રો, આવા જ અવનવા વિડીયો જોતા રહેજો. Thank you so much.